નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે શહેરમાં મહિલા સુરક્ષા માટે ઇમરજન્સી કોલ બોક્સ મુકાયા છે. સલીમ ખાનને બુરખો પહેરેલી મહિલાએ આપી છે ધમકી. મુમતાઝ પટેલે સીએમને લખ્યો છે પત્ર. ક્ષત્રિય સંમેલન પહેલા ભાવનગરના યુવરાજની ચેતવણી. સોનું ઘટ્યું, ચાંદી થઈ છે મોંઘી. ત્યારે આગળ વાત થશે ઉમિયા માતાજીના પ્રાગટ્ય વર્ષની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આગળ વાત થશે આઈપીએસ અધિકારીએ યુવતીને પ્રેમમાં ફસાવીને દુષ્કર્મ આચર્યું. ગૃહિણીઓનું બજેટ ફરીથી ખોરવાયું છે. પોલીસકર્મીએ યુવકોને અપશબ્દો બોલીને દંડાથી ફટકાર્યા. ડેન્ગ્યુના નવા લક્ષણો હવે જાણવા જરૂરી બન્યા છે. ત્યારે આગળ વાત થશે રાષ્ટ્ર વિરોધી શક્તિઓ સાથે રાહુલના સંબંધો. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને ભાજપના વરિષ્ઠ નેતા વિજયભાઈ રૂપાણીએ લોકસભામાં વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી ઉપર નિશાન સાધ્યું છે. તેમણે કહ્યું છે કે રાહુલ વિદેશમાં દેશની છબી ખરાબ કરે છે. રાહુલ પાકિસ્તાની લોકો સાથે બેઠકો કરે છે. રાહુલ પાકિસ્તાનીઓના સંપર્કમાં છે. રાહુલના દેશ વિરોધી શક્તિઓ સાથે સંબંધો છે. આ પહેલાં પણ બીજેપી નેતાઓએ રાહુલ ગાંધીને અમેરિકામાં આપેલા નિવેદનોને લઈને ઘેરી દીધા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડેન્ગ્યુના નવા લક્ષણો હવે જાણવા જરૂરી છે. એક અહેવાલ અનુસાર આ વર્ષે ડેન્ગ્યુની પેટર્ન બદલાઈ છે. ડેન્ગ્યુ ઘાતક બન્યો છે. ડેન્ગ્યુની શરૂઆત સામાન્ય તાવથી થાય છે, સાથે માથું અને શરીર દુખે છે. આ વર્ષે નવા સિમ્ટમ્સ મુજબ 3થી 5 દિવસ સુધી દર્દીને તાવ આવે છે. પેરાસિટામોલ લો તો પણ તાવ જલ્દી ઉતરતો નથી. 3થી 5 દિવસ તાવ પછી દર્દીને પેટ ભારે લાગે છે, ઉબકા આવે છે, કોઈ વાર ઉલટી થાય છે અને લીવરમાં પણ સોજો આવે છે. પછી મલ્ટી ઓર્ગન ફેલિયર પણ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પોલીસકર્મીએ યુવકોને અપશબ્દ બોલીને દંડાથી ફટકાર્યા છે. વડોદરામાં પોલીસકર્મીએ નિર્દોષ યુવકોને અપશબ્દો બોલીને દંડાથી ફટકાર્યા હોય તેવી વિડીયો સામે આવી છે. વિડીયોમાં જોઈ શકાય છે કે દંડો લઈને પોલીસકર્મીઓ કેટલાક યુવકોને ફટકારી રહ્યા છે. આ ઉપરાંત પોલીસકર્મી અપશબ્દો પણ બોલી રહ્યા છે. વિડીયો હાલ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ઉલ્લેખનીય છે કે હાલમાં જ સુરતમાં પીઆઈ દ્વારા એડવોકેટને લાત મારવાની ઘટના મામલે હાઈકોર્ટે ખખડાવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગૃહિણીઓનું બજેટ ફરીથી ખોરવાયું છે. ગુજરાતમાં ફરીથી ખાદ્ય તેલના ભાવ વધ્યા છે. કપાસિયા તેલના ડબ્બાના ભાવમાં 60 રૂપિયાનો વધારો થયો છે. આ વધારા સાથે કપાસિયા તેલનો ડબ્બો 2020થી 2070 રૂપિયાની આસપાસ થઈ ગયો છે. પામ તેલના ડબ્બાનો ભાવ 1860થી 1865 રૂપિયા થયો છે. નોંધનીય છે કે ભારે વરસાદને કારણે તેલીબિયા પાકોને મોટું નુકસાન થયું છે. આ નુકસાનને કારણે ભાવ વધ્યા હોય તેવી પણ જાણકારી મળી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આઈપીએસ અધિકારીએ યુવતીને પ્રેમમાં ફસાવીને દુષ્કર્મ આચર્યું છે. પોતે અપરિણિત છે તેમ કહીને એક પરિણીત આઈપીએસ અધિકારીએ યુવતીને પ્રેમમાં ફસાવીને દુષ્કર્મ આચર્યું છે. સામે આવેલી માહિતી અનુસાર અપરિણિત હોવાની વાત કરીને યુવતી સાથે સંબંધ રાખ્યા હતા. જો કે દીકરાનો ફોટો સ્ટેટસમાં મૂકતા આઈપીએસનો ભાંડો ફૂટ્યો હતો. આ મામલે યુવતીએ ગૃહમંત્રી, મુખ્યમંત્રી અને ડીજીપી કાર્યાલયમાં લેખિતમાં રજૂઆત કરી છે. તેથી ગૃહ વિભાગે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઊંઝામાં ઉમિયા માતાજી સંસ્થાન દ્વારા ધજા મહોત્સવનું આયોજન થયું હતું, જેનું સમાપન થઈ ગયું છે. ઉમિયા માતાજીના પ્રાગટ્ય 1868 વર્ષથી ઉજવણી થઈ છે, જેમાં શિખર પર એક ધજાની પણ થીમ હતી. દરમિયાન કડવા પાટીદારોએ પોતાની કુળદેવી ઉમિયા માતાજી માટે 1868 પ્રાગટ્ય ધજા અને 11,111 ધર્મ ધજા ચઢાવી હતી. 7 દિવસ દરમિયાન 16 લાખ કરતાં વધારે લોકોએ મા ઉમિયા માતાજીના દર્શન કર્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોનાના ભાવમાં ઘટાડો થયો, જ્યારે ચાંદીના ભાવમાં થયો છે વધારો. 24 કેરેટ સોનું 55 રૂપિયા ઘટીને 73,202 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર છે, જ્યારે 22 કેરેટ સોનું 67,053 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે, જ્યારે ચાંદી 869 રૂપિયા મોંઘી થઈ છે અને 88,275 રૂપિયા પ્રતિ કિલો ઉપર પહોંચી ગઈ છે. ભલે સોનાના ભાવમાં ઘટાડો થયો હોય, પરંતુ નિષ્ણાતોનું કહેવું છે કે ટૂંક સમયમાં સોનું ફરીથી મોંઘું થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદના ગોતા ખાતે રાજપૂત ભવન ખાતે ક્ષત્રિય આગેવાનોનું ભવ્ય સંમેલનનું આયોજન હતું. સંમેલનમાં પ્રમુખ તરીકે મહારાજા વિજયરાજસિંહજી ગોહિલની તાજપોશીનું આયોજન હતું. ભાવનગરના મહારાજાના પુત્ર એવા યુવરાજ જયવીરરાજસિંહ ગોહિલે સોશિયલ મીડિયા ફેસબુક ઉપર પોસ્ટ લખીને ચેતવ્યા હતા, રાજકીય લાભ માટે મારા વડીલોનો ઉપયોગ કે દુરુપયોગ ન કરતા, તુચ્છ રાજનીતિથી દૂર રહેવું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુમતાઝ પટેલે સીએમને લખ્યો છે પત્ર.
આ વખતે મેઘરાજાએ ગુજરાતના ઘણા વિસ્તારોમાં નુકસાન કર્યું છે. દરમિયાન ભરૂચ જિલ્લામાં પણ ભારે વરસાદ પડતા નુકસાન થયું છે. કોંગ્રેસ નેતા મુમતાઝ પટેલે આ મામલે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર લખ્યો છે, જેમાં તેમણે ભરૂચ જિલ્લામાં અતિવૃષ્ટિ અંગે તાત્કાલિક સર્વે કરવાની માંગ કરી છે. સાથે ખેડૂતોને વળતર ચૂકવવા પણ માંગ કરવામાં આવી છે. પત્રમાં ઘરોને થયેલા નુકસાન માટે વળતર ચૂકવવાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સલીમ ખાનને બુરખો પહેરેલી મહિલાએ આપી છે ધમકી. મોર્નિંગ વોક માટે નીકળેલા સલીમ ખાન જ્યારે બેન્ચ પર આરામ કરી રહ્યા હતા, તે જ સમયે ગેલેક્સી એપાર્ટમેન્ટથી બેન્ડ સ્ટેન્ડ તરફ એક વ્યક્તિ સ્કૂટર ઉપર જઈ રહ્યો હતો, જેની પાછળ બુરખો પહેરેલી એક મહિલા પણ બેઠી હતી. મહિલાએ યુ ટર્ન લઈને સલીમ ખાન પાસે આવીને પૂછ્યું કે શું લોરેન્સ બિશ્નોઈને મોકલું? આ સ્કૂટીનો નંબર 7444 હતો. પોલીસ હાલ સ્કૂટર ચાલકને શોધવામાં વ્યસ્ત છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શહેરમાં મહિલા સુરક્ષા માટે ઇમરજન્સી કોલ બોક્સ મુકાયા છે. મહિલાઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકાર દ્વારા વિવિધ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યા છે, જેમાંથી નિર્ભયા પ્રોજેક્ટ હેઠળ ઇમરજન્સી કોલ બોક્સ નામનો મહત્વનો પ્રોજેક્ટ શરૂ કરાયો છે. આ કોલ બોક્સ પ્રોજેક્ટમાં કોઈ વ્યક્તિ કોલ બોક્સની મદદથી પોલીસ કંટ્રોલ રૂમનો સીધો સંપર્ક કરી શકે છે. હાલ અમદાવાદમાં 300થી વધુ ઇમરજન્સી કોલ બોક્સ ઇન્સ્ટોલ કરવામાં આવ્યા છે અને પ્રતિદિને 100 જેટલા કોલ પણ મળી રહ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.